આપણે જવાનું છે જામવાળી અમારા નણંદબાના ઘેરે, ટીનુબેનના વલે.
કુનાલભાઈના ઘેરે. અમે આવી ગયા છીએ જામબાળે અમારા બેનના ઘેરે ને આ તો હામાં આવ્યા દુકાને.
અરે સંતીનુબેન.
સારું છે ને, અમારે શું વાંધો હોય?
અને અમારા જો પટેલ યુટ્યુબર હો. જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો આજે આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ પાછા અને આજે આપણે ક્યાં જવાનું છે?
આપણે જવાનું છે જામવાળી અમારા નણંદબાના ઘેરે, ટીનુબેનના વલે.
કુનાલભાઈના ઘેરે. કુનાલભાઈ તો લગભગ ભણવા વહી જાય છે કા?
હા, વાડીએ બોલતા હતા ને, ફોન કર્યો તો કાર્તિક બોલતો, કોને ખબર કોણ બોલતું હોય, બોલતું હતું કોઈ.
તો હાલો, તો તૈયાર થઈ ગયા છીએ તો હવે નીકળવી.
હા, જો અમારી ગાડી પણ આવી ગઈ છે બહાર.
ગાડી તો અહીંયા જ હોય, હમણાં બે દિવસ આપણે ક્યાંક ને ક્યાંક જવાનું હોય એટલે અહીં રાખ્યું છે.
જો મિત્રો, તો અમારા વૈષ્ણવી બેન ફોર વ્હીલ હાકે છે. એ વૈષ્ણવી, અમારી વૈષ્ણવી બેન મોટર હાકે છે.
હા
જો
હા, કે મને તો બહુ મજા આવે કે મારા પપ્પાની ફોર વ્હીલ આપવાની કે મોટી થાય એટલે અમારા દીકોને એક ફોર વ્હીલ લઈ દેવાની છે. કા દીકો? જો શીખે છે હો ભાઈ.
હેંદી તો મોટી થઈને તાર ફોર વ્હીલ હાંકવાની છે દીકરા.
હા કે હા,
જો મિત્રો, તો અમે નીકળી ગયા છે જામવાળી.
અમે આવી ગયા છીએ જામબાળે અમારા બેનના ઘેરે ને આ તો હામાં આવ્યા દુકાને.
અરે સંતીનું બેન.
સારું છે ને, અમારે શું વાંધો હોય?
અને અમારા જો પટેલ યુટ્યુબર હો, ચેનલ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું આપણે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર.
વૈષ્ણવી બેનને રમાડે છે,
હા, પર સપોર્ટ કરતા રહીજો.
ફૂલે ફૂલ સપોર્ટ આપવાનો છે કા?
આમ કરો આમ.
લાઈક કરી દેજો કે લાઈક.
એના ફોનનો કવર ને એવું ધ્યાનમાં આવે.
કાર્તિક ક્યાં ગયો?
એ ના ઘેરે રહ્યો.
એને બોલાવવાનો હતો
હું
ચેનલમાં.
એ ના
એ બોલે નહીં, નકર એનું ખારું.
હાલો, આપણે કુનાલભાઈની ખબર કાઢતી કા?
બકાલો આપી દે.
હા, એનો તાવ આવી ગયો કુણાલભાઈ ને પોતા મૂકતા થા.
હા,
હાલો, કુનાલભાઈની ખબર કાઢી આવી.
હેલો,
ગુણ ને એવું બધું છે ઉતારતા.
હાલો હાલો,
માલ હે તો
માલ હે તો મહાબત હે.
તો રહું છે કે રીંગણા વેચે.
એ બેઠી બેઠી રમે. એ બગડી જાય બપ્પાને બગાડી કે તું આને લે હબદે, તો આને લે હબદે.
હાલે બધું મમ.
વૈષ્ણવી બેન ને મળી ગયો ભાગ.
ફ્રૂટી પીવી છે? ફ્રૂટી,
મારે
ના ના કે એવું નહીં.
ફ્રૂટી પીવી છે? હે, કેરીનો રસ હો, ઓરિજિનલ
એને તો એવું બહુ ભાવે. લાય તોડી દઉં, એમ ના ખવાય.
પીવો છે? જો આમ જો, જેલી કપ.
ગાંડી થઈ જાય હો સોડી ફાલ ભાવે.
દીધો
અડધી
જો
સમજો જેલી કપ સમજો.
ફુવા જો તને ભાગ આપવા જ મળ્યા હો.
સમજો જેલી કપ.
તો એ મૂકી દીધા આમ.
લ્યો લ્યો.
એ ના ખાવાનું દીધો.
એવું ન ખવાય.
બેનને નો જોતો એવું જ ધ્યાનમાં આવે.
કે હવે જાત તે મને એમ થયું હું જુનાગઢ વહી જાતી કે.
નાનજીભાઈ, તમારા ભાઈને ફોન કરી દો.
તે કે હવે કે સુનિલભાઈ કે ફોર વ્હીલ નાની પડે તો આપણે મારા મામાને લઈ આવી.
જાવી જુનાગઢ કા?
હે દીધું જુનાગઢ જાવ.
ઓલા ભરતભાઈ કે
મમ્મી, હું જુનાગઢ
જો અમારા
ચોટીલા જાવું છે ને, આ કે
આવી ગયો.
YouTuber નો પ્લાન બને છે જુનાગઢ નો હવે.
ના ના ઈ કે.
ત્યાં જઈને શું જાણું, મમ્મી, જુનાગઢ આવી ગયો ભાઈ. હે, ત્યાં જઈને ટીકાડો કરવાનો.
તને
હા, ત્યાં જઈને ટીકાડો કરવાનો, મમ્મી હાલો.
આવીને આવી કોમેડી જોવી તો અમારા પટેલની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એક ફેરી જરૂર આટો મારજો.
હા, અને એક મહિનામાં એક બ્લોક, એક વિડીયો તો આવશે જ તે ભોળા ભાલનો.
હેઠી પડી જાય ત્યાં જાવું.
હા, ભોળા ભાલનો દર મહિને આવશે.
જવાનું.
એ કુનાલભાઈ, તમને હું મજા બગડી ગઈ કે હું? હે, શું થયું? તાવ આવી ગયો તે હાવ કેમ આવું થઈ ગયો? ઢીલા પડી ગયા તમે?
એટલે.
ભણવા નથી ગયા આજ? હે સાખુ બેન તો જો, સાખુ તારે આવું છે મોટરમાં?
નહીં.
હે, આન પા જો, આન પા તાર મોટરમાં આવું? માલ પર આવું છે તાર રોકાવા? તાર રોકાવાનું છે ભાઈ, આપણે વ્લોગ બનાવવાનો છે પછી. કેમ થશે? બની જશે? દવા બવા લીધી કે? હે, આન પા જોઈને બોલાય.
હા.
દવા બવા લઈ આવે, બે દાંત પડી જશે, બોખા દાદા થઈ જશે. હા, વળપાથી જો અમારા કાર્તિકભાઈ બાવણું ખોલે છે.
હા.
ઓ ભાઈ, ભાઈ આવો કાર્તિકભાઈ આવો.
હા.
તમારે આવવાનું છે મોટરમાં ભાઈ? પગે લાગવા આવવાનું છે તમારે?
હા, કે કાતે.
હે, હા તો કે બહુ શરમાય હો, પણ આવવાનું છે. વાહ, જો બાવણા બંધ કરતા શીખી ગયા અમારા ભાણિયા ભાઈ હો ભાઈ. જો આ તો હાંકતા શીખવાનો છો કા એલા? હાંકતા શીખવાનું છે ને તારે? અને અમારે જો કાર્તિકભાઈ, તારે હાંકતા શીખવાનું છે મોટર? બહુ શરમાય પણ છોકરો તો. હાલો તો કુણાલભાઈ, આપણે જવું ને પગે લાગવા? હે, આઈન પાસ જોઈને વાતો કરો.
હા.
હાલો તો બધા તૈયાર થઈ જશે. એની મામી જો આવી ગઈ.
હા, આજ કોઈ આન પકડી નાખ. તો અમે આવી ગયા છે મેલડીમાં દર્શન કરવા. તો જુઓ, તમને પણ દર્શન કરાવીએ.
ખોલવાનું છે કાંઈ?
હું એમ કે છે તાર ભાઈ છે.
જો અમારે વૈષ્ણવી બેન રમે છે. મંદિરે પગે લાગીને તો નીકળી જશે. જો અમારા કુનાલભાઈ બેસી ગયા પાછા મોટરમાં. ઓ ભાઈ ભાઈ, વાહ વાહ વાહ, હીરો લાગે હો બાકી. જો તારે હાંકવાની છે શું ભાઈ?
હા.
હે, પૂગી જશે ઘરે આમનામ?
હા.
વાહ વાહ, કેમ હાંકવાની હોય?
હા.
વાહ ભાઈ વાહ. સાકો ઈ બે ઈ હાંકશે તો તું બેહીશ? બીક લાગે? કુનાલ હાકે તો બીક લાગે તને?
તમે દીકરીને પૂછ દેવી છે.
વાહ, તો હાલો હવે નીકળવી આપણે. જો બધા મળ્યા છે બેહવા. ઓ હાલો દીદુ બેન, ફઈને કહી દો બાય બાય. હાલો.
આવજો કે ફઈને કે બાય બાય.
કુનાલભાઈ, તમારા મમ્મીને કહી દો બાય બાય. આવજો કે.
બાય બાય કહેજો, ફઈને કહેજો બાય બાય, આવજો કે આવજો.
નાખો બોટ તે નાખો. હા.
એક દાખો મારો આવો બધાય જાવી.
હાલો ટીનુ બેન, બાય બાય કહી દો. બાય બાય, આવજો, બાય બાય, આવજો આવજો.
ફઈને કહેજો બાય બાય કે. આમ જો આને આવવું નથી, આને અહીંયા રહેવું.
હે હેન્ડો તો
હું જો આમ જો જાઓ ફઈ પાસે.
આ અમાર ભેગી રહી જા.
હા કાર્તિક,
હાલો કાર્તિકભાઈ, તમારે આવવાનું છે?
હા સાખો
બુપા આમ છે બપ્પા.
તારે આવું છે કાર્તિક?
આવું છે તારે? હાલ આવું તો
બુપા બુપા કરતી.
બોટ અંદર નાખીને જો આવું નથી ને. હાલ
હો હો.
તો કુનાલભાઈ થઈ ગયા છે તૈયાર. જો જોડા પહેરે છે ને તમારે આવવાનું છે? હા, તૈયાર થઈ જાઓ. બાય બાય. મામાનો ઘરે આવે છે વેકેશન કરવા કા નાઈ બાપા બાપા
બાય બાય. હાલ આયા.
આવો છે.
હાલ આયા આવી.
મિત્રો, તો આપણે પૂજી જાય છે ઘરે અને પડી ગઈ છે રાત. જો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.